સરદાર પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા રાજકોટ વેસ્ટ દ્વારા વર્ષની છેલ્લી સભાનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી તથા ભગવાન શ્રી રામની જીવનગાથા પ્રસ્તુત કરવામાં આવી હતી. આ તકે પાંચસોથી પણ વધારે સભ્યો સહિતના પરિવારજનો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ તુષાર લુણાગરિયા. આ લોકો એક મહિનાથી તૈયારી કરતા હતા અને વાત હતી કે જે રામાયણ છે એને આજની આ પેઢીમાં રામાયણ અને એનું મહત્ત્વ અત્યારની જનરેશનમાં ભૂલાતું જતું હોય એવા સમયમાં સરદાર પટેલ સોશિયલ ગ્રુપ વેસ્ટે ખૂબ જ મહેનત કરી અને ખૂબ જ સારી રીતે રામાયણને અહીંયા સ્ટેજ ઉપર પરફોર્મ કરવાની વાત કરી કે આપણે આ રીતનો પ્રોગ્રામ છે એટલે ખાસ એ જોવા માટે જ આવ્યા છીએ. અને લગભગ અડધો પ્રોગ્રામ અમે જોયો. ખૂબ જ મહેનત કરી છે, ખૂબ જ સરસ બધા લોકોએ પાત્રો નિભાવ્યા છે અને રામાયણની વાત ફરીથી અત્યારની પેઢીને પણ ખ્યાલ આવે, કોઈને ભૂલાતી હોય તો એ માટેનો બહુ સરસ પ્રયાસ કરેલ છે. એ માટે હું સોશિયલ ગ્રુપ વેસ્ટને લાખ લાખ અભિનંદન આપું છું. ખાસ કરીને જે <clears throat> રામના વનવાસનો જે પ્રસંગ છે, દશરથ રાજાની સામેથી જે રીતના જે વનવાસ માટે પ્રયાણ કરે છે રામ, સીતા અને લક્ષ્મણ, એ પ્રસંગ મને ખૂબ જ ગમ્યો. હા, આનો એક પ્રોટોકોલ છે. આના નિયમ પ્રમાણે ડિસેમ્બરની અંદર જે કાંઈ ઓપરેટિંગ બોડી હોય એ એક વર્ષ માટે હોય, એટલે હવે નેક્સ્ટ યર બે હજાર ચોવીસથી જાન્યુઆરીથી નવા હોદ્દેદારો આવશે અને બાકીના લોકો છે એ એડવાઇઝરી બોર્ડ અને મેમ્બરની જેમ ગ્રુપમાં જોડાયેલા જ રહેશે. આ એક પ્રક્રિયા, એક પાર્ટ છે મેનેજમેન્ટનો.
શ્રી સરદાર પટેલ સોશિયલ ગ્રુપ રાજકોટ વેસ્ટનો બે હજાર ત્રેવીસનું મને જવાબદારી સોંપી હતી પ્રમુખ તરીકેની. અમે આઠ હોદ્દેદાર, ટોટલ સત્યાવીસ કારોબારી મેમ્બર અને ટોટલ આઠસો મેમ્બર, એટલે ટોટલ આઠસો જણાનું અમારું આ જે ગ્રુપ છે એનું મને વર્ષ દિવસનું સુકાન સોંપ્યું હતું. અને આજે અમારી આ વર્ષની સૌથી છેલ્લી મિટિંગ છે. વર્ષ દરમિયાન અમે એકતા માટેના ઘણા બધા કાર્યક્રમ કરીએ, જેમાં વંદે ભારત છે, સાયન્સ મ્યુઝિયમ છે, આ રીતના ઘણા બધા પ્રોગ્રામ કરી અને આજનો અમારો આ છેલ્લો પ્રોગ્રામ છે, જેની અંદર અમે રામાયણને લગતું અહીંયા પ્રેરિત કર્યું છે, જેની અંદર આપણા છોકરાઓ જે છે, આપણા છોકરાઓને કંઈક નવી વસ્તુ જાણવા મળે. રામાયણ બધાને ખબર હશે પણ કોઈ અંદર ઉતરેલું નહીં હોય અત્યારના જે છોકરાઓ છે એ, કારણ કે મેક્સિમમ અત્યારના છોકરાઓ બધા કોન્વેન્ટ સ્કૂલમાં ભણે છે. તો અમે એવું એક નક્કી કર્યું છે કે રામાયણથી લોકોને બધું ખબર પડે, જેમાં લવકુશ રામ કોણ હતા, લવકુશ કોણ હતા, રાવણ કોણ હતા, તેના બધાના પાત્રોને મેક્સિમમ એની જે જે વસ્તુ કન્ટેન્ટ્સ હતા એને દર્શાવવાની અમે ટ્રાય કરેલી છે. આમાં જેટલા પણ લોકો છે એ બધા સોશિયલ ગ્રુપના જ મેમ્બર છે, બહારના કોઈ મેમ્બર્સ નથી. અને બધું અમે એક મહિનાની પ્રેક્ટિસ દ્વારા આ વસ્તુને ઓકે કર્યું છે. મને ભરત મિલાપ સૌથી વધારે ગમ્યો, કારણ કે કોઈ વ્યક્તિ એના મોટા ભાઈમાં, આજના જે સમય છે, આજના સમયમાં કોઈ પોતાના માટે કંઈ મૂકતું નથી. આજે એના મોટા ભાઈ માટે એને આખું રામ ત્યાગ કરી નાખ્યો અને મારો રોલ પણ ભરતનો છે અને મારો ઇન્ટરેસ્ટિંગ વિષય છે, તો મને એ પ્રસંગ મારા પ્રેરિત કરી ગયો. અમે ટોટલ બાર મિટિંગ કરવાની હતી અને અમે લોકોએ ટોટલ અત્યાર સુધીમાં બાવીસ મિટિંગ આપી છે, એટલે નવ મિટિંગ અમે એક્સ્ટ્રા આપી છે. એમાં ઘણા બધા કાર્યો એવા કર્યા છે કે જેની અંદર પબ્લિકનું ડેવલપમેન્ટ હોય, ઇન્વોલ્વમેન્ટ્સ હોય, જેમાં એક લેડીઝ જે છે બધા એનું એના માટે વેચી શકે, મેમ્બર્સને ખબર પડી શકે કે શું શું કામ કરે છે, એના માટે અમે લોકો એના એના માટે સ્ટોલ પ્રેરિત કર્યા, જેનાથી એ લોકો ડિસ્પ્લે કરી અને વસ્તુ વેચી શકે. લેડીઝ માટેની કિટી પાર્ટીઝ કરી, લેડીઝ માટેની ગેમ રમાડી અને એને પોતાની પાસે જે આવડત છે એને ઉજાગર થઈ શકે એના માટેના કાર્યો કર્યા.
મારું નામ વિમલ મુણપરા છે અને આજનો આ એક કાર્યક્રમ છે, આમ જોવા જઈએ તો ઓગણીસો ને પંચાણુંથી સોશિયલ ગ્રુપ વેસ્ટ ચાલી રહ્યું છે. એવું કહી શકાય કે આજનો કાર્યક્રમ કદાચ અત્યાર સુધીનો અદ્ભુત કાર્યક્રમ રહેશે, કારણ કે સોશિયલ ગ્રુપના જ મેમ્બરો દ્વારા આ પાત્રો બધા ભજવવામાં આવ્યા છે, કોઈ પ્રોફેશનલ લોકો આમાં છે નહીં, અને તેમ છતાં આ પ્રોગ્રામ કોઈ પણ વ્યક્તિ જોશે તો એવું લાગશે કે આ બધા પ્રોફેશનલ લોકોએ બનાવેલો પ્રોગ્રામ છે. તો હું ખરેખર આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવા જ પ્રોગ્રામ થતા રહે એના માટે સોશિયલ ગ્રુપ વેસ્ટને હું એક વિનંતી બી કરું છું કે આવા આપણા ધાર્મિક અને આજની પેઢીને એક સારા વિચારો આપી શકે એવા પ્રોગ્રામ કરતા રહે. આભાર. જેમ દરેક સંસ્થામાં એક હોદ્દેદારોની વરણીઓ એક સમૂહ કાર્યકારી થતી હોય છે, એ જ રીતે આજે પણ નવા હોદ્દેદારો બે હજાર ને ચોવીસ માટે થઈને થવાના છે, જે દર વર્ષે સારા ઉત્તમ પ્રોગ્રામ આપવા અને દર મહિનાની એક મિટિંગ આપવા માટે થઈને બંધાયેલા હોય છે. એ હોદ્દેદારોની આજે વરણી છે, તો એ લોકોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું. સરદાર પટેલ સોશિયલ ગ્રુપ વેસ્ટ ઘણા બધા સોશિયલ કાર્યક્રમો પણ કરે છે, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ, પછી અમુક વર્ષ પહેલાં એમ્બ્યુલન્સ આપવામાં આવેલી, એનિમલ એમ્બ્યુલન્સ પણ આપવામાં આવેલી, અને ઘણા બધા એવા સોશિયલ કાર્યક્રમો તો કરતા જ રહેતા હોય છે. અને સાથે સાથે સમાજની એકતા માટેની જે કાંઈ જરૂરિયાતો હોય છે એ બધા જ કાર્યક્રમો સોશિયલ ગ્રુપ વેસ્ટ કરતું આવ્યું છે. આજે ટોટલ સોશિયલ ગ્રુપ વેસ્ટમાં અઢીસો ફેમિલી છે, મતલબ ટોટલ છસોથી વધારે આજે મેમ્બર્સ ઉપસ્થિત છે અહીંયા, અને દરેક મહિને આ ટાઈપની મિટિંગો થતી રહેતી હોય છે.
Shri Sardar Patel social group Rajkot West છેલ્લા અઠ્યાવીસ વર્ષથી લેવા પટેલના પરિવારોના સામાજિક વિકાસ માટે કાર્ય કરે છે. અમે વર્ષ દરમિયાન જે અઢીસો પરિવારો એકસાથે મળીએ, બાર વખત મળતા હોય છે અને અલગ અલગ સામાજિક, મનોરંજક અને લોક ઉપયોગી કાર્યક્રમો કરતા હોય. સોશિયલ ગ્રુપનો મૂળ આશય જ એ હોય કે પરિવારો એકબીજાની નજીક આવે, વ્યાપારમાં એકબીજાને ઉપયોગી થાય, સગાઈ સગપણમાં એકબીજાને ઉપયોગી થાય, ધાર્મિક અને સામાજિક કાર્યો કરે અને બાળકોનો સમગ્ર વિકાસ થાય. આજની આ સભા વર્ષની છેલ્લી સભા છે. આ સભાને આજે એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે આવતા વર્ષ, આગામી વર્ષ બે હજાર ચોવીસના હોદ્દેદારોની વરણી પણ થશે અને જ્યારે સમગ્ર વિશ્વ રામમય બન્યું હોય ત્યારે પ્રભુ શ્રી રામને આદર્શ માની અને આજે અમારા જ પરિવારના સભ્યજનો દ્વારા, નહીં કે કોઈ પ્રોફેશનલ આર્ટિસ્ટ, આજે આ એક રામાયણના અલગ અલગ પ્રસંગોને મંચિત કરવામાં આવ્યા છે અને લોકો આના થકી ભગવાન શ્રી રામના જીવનમાંથી પ્રેરણા મેળવે એવી અપેક્ષાએ આજનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને સરદાર પટેલ સોશિયલ ગ્રુપ હંમેશા સમાજમાં એક નવી દિશા ચીંધવા માટે તત્પર હોય છે. અને આમ પણ અમારા લેવા પટેલ સમાજમાં એવું કહેવાય કે સોશિયલ ગ્રુપ રાજકોટ વેસ્ટ એટલે સમાજને નવો રાહ ચીંધનાર એક ગ્રુપ. તો આ તકે હું સમગ્ર સરદાર પટેલ સોશિયલ ગ્રુપ રાજકોટ વેસ્ટની આવનાર અને આ ટીમને અભિનંદન પાઠવું છું અને અમારા સલાહકાર બોર્ડ વતી પણ સૌનો આભાર માનું છું.
કેતનભાઈ વલ્લભભાઈ સોરઠિયા. હું as a Asopalav group developer તરીકે બિલ્ડરનો બિઝનેસ કરું છું અને social group Sardar Patel social group Rajkot West બે હજાર ને ચૌદથી હું જોડાયેલો છું. આમ આ સંસ્થા ઓગણીસો ને પંચાણુંથી કાર્યરત છે અને આ સંસ્થામાં દર વર્ષ દરમિયાન બાર મહિનામાં બાર મિટિંગ અને અલગ અલગ કાંઈક ને કાંઈક સોશિયલ મેસેજ પાસ કરતા હોય એવી મિટિંગો આપે છે અને સાતસોથી આઠસો મેમ્બરનું આ ગ્રુપ છે અત્યારે, બરોબર છે. અને આ મિટિંગ આજે જે છે એ શ્રી રામ ગાથા, આમ તો ભારત દેશ હિન્દુત્વના ઓલા ઉપર અને હમણાં જ આપણા દેશના પ્રધાનમંત્રીના હસ્તે અયોધ્યામાં શ્રી રામનું મંદિર ઓપનિંગ થયા જઈ રહ્યું છે, ત્યારે એની અગાઉ આ નજીકમાં અમારી આ એક થીમ સેટ કરવામાં આવી હતી કે રામની ગાથા વિશે લોકોને અવેરનેસ આવે, લોકો જાણે કે રામ ભગવાન શું હતા. એટલે આવા કાંઈ ને કાંઈ સોશિયલ મેસેજ પાસ કરતું આ ગ્રુપ દર વર્ષે નવી નવી મિટિંગો આપતું હોય, જેનાથી પરિવાર ભાવના અને અલગ અલગ સમાજમાં જે લોકો હળીમળીને રહેવાના મેસેજ પાસ કરતા હોય એવા કાર્યક્રમો હરહંમેશ આ સોશિયલ ગ્રુપ અમારું કરતું હોય છે. પ્રમુખ કરતાં શું છે કે આખી બોડી જે અઠ્યાવીસ જણાની અમારી કારોબારી છે અને આઠ હોદ્દેદારો, એના થકી આ બધા કાર્ય થતા હોય. પણ ખરેખર હું તો એવું માનું છું કે પ્રમુખ તો નહીં પણ દરેક લોકો પ્રમુખની જેમ જ, આ તો એક હોદ્દા નિભાવવા પડતા હોય છે, બાકી દરેક લોકો પ્રમુખની જેમ જ જવાબદારી નિભાવે. અને હું તો મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આ સોશિયલ ગ્રુપે મને આજે સિલેક્ટ કર્યો અને પ્રમુખ પદ તરીકે મારા નામની વરણી કરી, એટલે મને હર્ષની બહુ લાગણી તો હોય જ.